12 નિર્દોષ લોકોના હત્યારા નવલ ભુવાના વઢવાણ ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. 12 લોકોની સોડિયમ નાઇટ્રેટ નામનું કેમિકલ આપી હત્યા કરનાર નવલ ભુવાના વઢવાણ ખાતે અંતિમ વિધિ કરવામાં આવી. હત્યારો નવલ ભુવો કેમિકલ ક્યાંથી ખરીદી કરતો હતો ત્યાં પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આ મામલામાં અનેક લોકોની સંડોવણી સમગ્ર પ્રકરણમાં બહાર આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે.
12 લોકોની હત્યા કરનાર હત્યારા નવલ ભુવાનો મૃતદેહ છે તે વઢવાણ ખાતે લાવવામાં આવ્યો છે અને તેના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા છે. ખાસ કરીને નવલ ભુવા દ્વારા સોડિયમ નાઇટ્રેટ નામનો પદાર્થ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ લોકોને આપી અને 12 જેટલા લોકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. વઢવાણમાં 3, કચ્છમાં 3, રાજકોટ અને વાંકાનેર સહિતના વિસ્તારોના 12 જેટલા લોકોની હત્યા છે તે નવલ ભુવા દ્વારા કરી નાખવામાં આવી હોવાની કાલે વહેલી સવારે તેને સરખેજ પોલીસ પાસે કબૂલાત કરી હતી. અને આ જે કેમિકલ છે તે સુરેન્દ્રનગરની કિરણ લેબોરેટરીમાંથી તે ખરીદી કરી અને લોકોને આપતા હોવાનો પણ તપાસમાં ધડાકો થયો છે. પરંતુ સરખેજ પોલીસની કસ્ટડીમાં તેનું મોત નીપજવા પામ્યું છે. ત્યારે હાલની પરિસ્થિતિમાં જ્યાં વઢવાણ શ્રેણીપોળ વિસ્તાર આવેલો છે ત્યાં નવલ ભુવાનું ઘર આવેલું છે, ત્યાં તેનો મૃતદેહ લાવવામાં આવ્યો છે અને તેના પરિવારજનો દ્વારા અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. 12 લોકોના હત્યા કરી અને ત્યારબાદ પોતે પણ હવે નવલ ભુવો છે તે મોતને ભેટ્યો છે. ત્યારે તેના પરિવાર ઉપર પણ આભ ફાટી પડી હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજુ પણ વઢવાણ પોલીસ હોય, સરખેજ પોલીસ હોય, Surendranagar local crime branch, SOG પોલીસે આજે 12 લોકોની હત્યાનું કાવતરું રચનાર અને 12 લોકોની હત્યા કરનાર નવલ ભુવાની હાલમાં જે કોલ ડિટેલ છે તે ચેક કરવાની તજવીજ છે તે હાથ ધરવામાં આવી રહી છે. હજુ પણ ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે તે પ્રકારની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.